એ લાવ, એક વાત પૂછું?
હા, પૂછને, એમાં શું હોય?
કે આપણા મા બાપ ને પ્રેમ કરવો કે આપણા સંતાનને?
જેટલો પ્રેમ આપણે આપણા મા બાપને કરીશું ને, એટલો જ પ્રેમ આપણા સંતાન છે ને એ આપણને કરશે.
કેમ?
કેમ કે અહીંયા જ લેણ દેણ છે અને અહીંયા જ નર્ક અને સ્વર્ગ છે. બસ ખાલી સમજ અને સમજણમાં જ ફરક છે.
ઈ વાત તો સાચી છે કે આપણે આપણા મા બાપ ને જ પ્રેમ કરવો જોઈએ, નકર આપણા સંતાન રહ્યા ને એ આપને પ્રેમ ન કરે. કે જો અમારા વિડીયો ગમે તો લાઈક, શેર ને સપોર્ટ કરતા રહેજો. જો તમે ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઇબ કરજો.